સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વડોદરા ભાજપ શહેર પ્રમુખ જેમના એક નિવેદનથી સર્જાયો મોટો વિવાદ. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. મંચ પર સંબોધન દરમિયાન વિજય શાહે રાવપુરા મત વિસ્તારનો ઉલ્લેખ કર્યો અને કહ્યું કે રાવપુરામાંથી ભાજપને ખૂબ જ ઓછા મત મળે છે, જેથી હવે બજેટના રૂપિયા આવા વિસ્તારમાં વાપરવાની જરૂર નથી. વિજય શાહના નિવેદનને લઈ યોગેશ પટેલે કહ્યું કે આ તેમનો અંગત મંતવ્ય હોઈ શકે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે વિજય શાહના નિવેદનને લોકશાહી માટે કલંકિત ગણાવ્યું.
દરેક વખતે અમુક જ પ્રકારના બૂથમાંથી ભારતીય જનતા પાર્ટીને મત મળે છે. હું રાવપુરા વિધાનસભાની વાત કરું અને દરેક વખતે અમુક પ્રકારના બૂથમાંથી ભારતીય જનતા પાર્ટીને મત મળતા નથી અથવા તો બહુ ઓછા મત મળે છે. 700 લોકોનું વોટિંગ હોય, 800 લોકોનું વોટિંગ હોય, 1000 લોકોનું વોટિંગ હોય અને એમાં પણ સિંગલ ડિજિટમાં, ડબલ ડિજિટમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીને મત મળે છે ત્યારે પાર્ટીના મુખ્ય આગેવાનો જે મંચ પર બેઠા છે અને સામે બેઠેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એમણે પણ એવું વિચારવું જોઈએ કે કયા વિસ્તારમાં કામ કરવાની અગ્રિમતા તમારે આપવી જોઈએ. એવા વિસ્તારમાં કામ કરીને આપણા ફોડવારી, આપણા બજેટના પૈસા ન વપરાય કે જે વિસ્તારમાંથી છેલ્લા 5 વર્ષથી, 10 વર્ષથી, 15 વર્ષથી પણ મત મળતા નથી અને જે લોકો ખોબલે ખોબલે મત આપે છે એવા વિસ્તારને આપણે બાજુ પર રાખીએ, એ લોકોની સુવિધા માટેના કામો ન થાય ત્યારે મને લાગે છે કે આપણે પણ હવે વિચાર કરવાનો સમય આવી ગયો છે.
અમે જ્યારથી હું ધારાસભ્ય થયો છું, મારા વિસ્તારના કોર્પોરેટરોને આ જ સમજ આપું છું. તમે જ્ઞાતિવાદ, કોઈ માણસ આપણું કામ ના મત ના આપ્યો, આ બધું આપણા માટે તૂટ છે, કશું જ નથી. આપણે તો જે આપણી પાસે આવ્યો એટલે કંઈ લઈને જવો જોઈએ. હું તો મારો અનુભવ કહું છું કે બધાના જ કામ કરો, એનાથી ફાયદો થાય, એમાં તમારા વોટ વધે છે ને માનવતાની વાત આવે છે. એ તો ભાઈ શહેરના અમારા પ્રમુખ છે, માનનીય પ્રમુખ છે. હવે એ તો જે કે કાલે જે કીધું એ માનવું ના માનવું એ લોકોના જે બી કોર્પોરેટર કે ધારાસભ્યના. હું તો નક્કી મારી સોચ આવી નથી. મારી સોચ તો જે બી આવે અમારા દરબારમાં એનું કામ કરી આપવાનું.
પ્રકારનું નિવેદન એ લોકશાહીનું અપમાન છે. ગુજરાતના આજ સુધીના ઇતિહાસમાં આ પ્રકારનો રવૈયો કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ કે પક્ષે ક્યારેય રાખ્યો નથી, રાખી ન શકાય. લોકશાહીના મુખ્ય હાર્દની સાથે આ કોઈ રીતે બંધ બેસતું નથી. સદંતર રીતે બોખલાહટમાં 5-5 લાખથી જીતશું, કોંગ્રેસવાળાની ડિપોઝિટો જપ્ત થઈ જશે, 26માંથી 26, દેશમાં 400 કે પાર, આ બધા એમના જુમલાઓ ઊંધા પડ્યા છે. મજબૂત વિરોધ પક્ષ બન્યો છે, એનાથી આ બોખલાહટમાં ગમે તેવા નિવેદનો ના કરે ભારતીય જનતા પાર્ટી એવી.